અગત્યના ટોપિક એટલે કે ચણા 40 દિવસ પછી કેવી કાળજી લેવી અને એ કાળજી લેવાથી આપણને વધુ ઉત્પાદન કઈ રીતે લઈ શકાય એના વિગતવાર માહિતી લઈશું. સાથે સાથે ટેકાના ભાવમાં ચણાની ઓનલાઈન કરવા માટેનું થોડુંક માર્ગદર્શન પણ લઈશું. તો આગળનો વિડીયો આપણો પૂરો નિહાળજો. મિત્રો, ચણાનું વાવેતર પુષ્કળ પ્રમાણમાં તમામ વિસ્તારની અંદર થયેલું હોય ત્યારે કેવી કાળજી લેવાથી આપણને આગળ જતા ફાયદો રહેશે એના ટોપિક બાબતની જો વાત કરવી તો ચણાનો ઊભો પાક જે છે અને 40 દિવસ કરતાં વધુ સમયવાળો પાક જે છે એવા લોકો માટે કેવી કાળજી લેવી, અત્યારે શું વસ્તુની જરૂર છે, અત્યારે કેવું વાતાવરણ છે અને વાતાવરણની ઇફેક્ટને કારણે આપણે કઈ રીતનું આગળ કામ કરવું એના વિશે આજે આપણે વિડીયો જોઈશું. તો મિત્રો, ચણાનો પાક વધુ ઉત્પાદન લેવા માટે જો એને પહેલાં આપણે પાકને જ સમજવી. ચણા પાક છે એ એના જે મૂળ છે એ સોટી મૂળ હોય છે અને એના તંતુ મૂળ છે એ બહુ ઓછા હોય છે. એટલે કે આપણે જે પાયાના ખાતર આપેલું છે એ એને લેવા માટે અથવા તો અત્યારે જે ઉપરથી આપણે ખાતર આપીએ છીએ એ તંતુ મૂળ ઓછા હોય છે અને સોટી મૂળ હોય છે, એટલે એ ઓછું લઈએ કે લઈ જ શકે છે. ખાતર જમીનમાં આપેલું છે એ લઈ શકે છે અથવા તો આપણે ઉપરથી કોઈ પણ ખાતર આપીએ છીએ એ પણ લઈ શકે છે. પણ એની કરતાં વધારે લેટેસ્ટ ટેકનોલોજી અને તમે છોડ જુઓ તો છોડની પાન અને એની સંખ્યા વધુ હોય છે મૂળ કરતાં, તો એને ઉપરથી છંટકાવ કરવા માટે જો અત્યારે કોઈ પણ વસ્તુ જો વાપરવા લાયક હોય તો ઝીંક સલ્ફેટ એટલે કે ઝીંક છે અને સાથે સાથે ગ્રેડ ખાતર જે કહેવાય, મિક્સ માઇક્રોન્યુટ્રન ખાતર કહેવાય, એની અગત્યતા આપણે આજે આ વિડીયોમાં સમજશું. મિત્રો, શિયાળુ પાકની અંદર આપણે ઘણા બધી વસ્તુનું વાવેતર કરેલું હોય તો એમાંનો એક ટોપિક એટલે ચણા છે. અને ચણા બાબતની જો વાત કરું તો શિયાળુ પાક હોવાના કારણે એ વાતાવરણમાંથી ખોરાક લે છે, સાથે સાથે જમીનમાંથી પણ ખોરાક લે છે અને વાતાવરણમાંથી જે ખોરાક મેળવે છે એ અત્યારે અગત્યનો છે. તો એ કઈ રીતનું છે, જમીનમાંથી ખોરાક કઈ રીતે લઈ શકે એના અને ઉપરથી આપણે દ્રાવ્ય ખાતર કઈ રીતે આપી શકીએ એનો વિગત આપણે આગળ જોઈશું. મિત્રો, ઘણા ખેડૂતો નાઇટ્રોજનનો ઉપયોગ કરે છે ચણા પાકની અંદર. તો મારી સૌ ખેડૂતને એક અપીલ છે કે જ્યારે કઠોળ વર્ગીય પાક હોય એવા કોઈ કઠોળ વર્ગીય પાકની અંદર નાઇટ્રોજન એટલે કે યુરિયા ન આપવું. ન આપવાના પણ ઘણા બધા કારણો છે. આપણને 24 કલાક ઇન્જેક્શન મારવી અને પાવર રહે એની કરતાં રેગ્યુલર જે વસ્તુની જરૂર છે એ જ નાખવું જોઈએ. યુરિયા જો નાખશું તો એના સાઈડ ઇફેક્ટ પણ થશે અને ઉત્પાદન પણ ઓછું આવશે. સાથે ફ્લાવરિંગ સ્ટેજ હોય અને એ ફૂલ બનવાની પ્રક્રિયા ચાલુ હોય ત્યારે યુરિયા એ પણ નુકસાન કરે છે. તો બને ત્યાં સુધી યુરિયાનો છંટકાવ ન કરવો.
મિત્રો, ચણા પાકની અંદર આવનાર દિવસોની અંદર, એટલે કે હવે આ ઘણી જગ્યાએ એવી મુશ્કેલી શરૂ થઈ ગઈ છે, ઘણા ખેડૂતોને એવું લાગવા માંડ્યું છે, સુકારો છે, પીળા પાન થઈ જવા છે, જાંબુડિયા પાન થઈ જાય, એવો અત્યારે સમયનો સ્ટેજ ચાલી રહ્યો છે અને ઘણા ખેડૂતોને એવી પ્રશ્ન પણ ઉપસ્થિત થાય એમ હોય ત્યારે મારી સૌને એક અપીલ છે કે આવા સંજોગોની અંદર તમે ઝીંક બી કરીને જે એગ્રીકોન કંપનીનો આવે છે એની અંદર ઝીંક આવે છે અને એ ઝીંકનો ઉપરથી છંટકાવ કરશું તો વધારે ફાયદા રહે. તો ઝીંકની જો હું વાત કરું તો તમને ઝીંકની અંદર ઝીંક બોરોન 6% આવે છે આની અંદર અને સાથે બોરોન એમાં 2.5% આવે છે અને એનું કુદરતી પ્રોટીન્સ અને એસિડિટી વિટામિન પ્રવાહી સ્વરૂપમાં આની અંદર છે. એસીડી વિટામિન એની અંદર સામેલ છે આની અંદર. તો ઝીંકનો આનો પ્રમાણની જો વાત કરું તો પ્રમાણ એનું ઝીંકનું 1 એકરમાં ફક્ત 250 મિલી વાપરવાનું છે. 1 એકર જમીનની અંદર 250 મિલી વાપરવાનું છે. સાથે સાથે આની અંદર તમે 1 મિનિટ કરીને એગ્રીકોન કંપનીનો આવે છે, એ જે ગ્રેડના ખાતર છે, ગ્રેડના ખાતર આવે છે 1 મિનિટ મિક્સ માઇક્રોન્યુટ્રન્ટ ફર્ટિલાઇઝર, એ તમે આની અંદર વાપરી શકો છો. અને એનું 15 લીટર પાણી પંપની અંદર એનો 60 મિલીનો ડોઝ છે. આ એક રીતે બધી રીતે ફાયદો રહે. જ્યારે ચણાની અંદર ઘણા બધા ઝીંકના ફાયદા તમને જો વાત કરું તો એનાથી ફૂગ પણ નહીં આવવા દે અને સાથે સાથે ફૂગના આકર્ષણ અને સમૂહ વસવાટમાં ઘટાડો કરે છે, એટલે કે ફૂગને આવતી રોકવા માટે પણ ઝીંક જરૂરી છે. છોડના વિકાસ તથા થડના વિકાસ માટે પણ ઝીંકની જરૂર છે. ફૂલના ઉત્સેચકો સક્રિય કરવા માટે જરૂરી છે, એટલે ઝીંક ચણાના પાક માટે the best છે. સાથે સાથે મિક્સ માઇક્રોન્યુટ્રન્ટના તમે ખાતરનો ઉપયોગ કરી શકો છો. હવે તમને બીજી વાત કરું તો એક પ્રિવી કંપનીનું ન્યુટ્રીન કરીને પણ ગ્રેડ આવે છે, એનો પણ તમે ઉપયોગ અથવા તો દાખલા કે 1 મિનિટની જે મેં ભલામણ કરી એની જગ્યાએ તમે આ ન્યુટ્રીન પણ આ રીતનો વાપરી શકો છો. ન્યુટ્રીનની અંદર ગ્રેડ સમાયેલા છે. જો એની જો વાત કરું તો એની અંદર ઝીંક, કેલ્શિયમ, ફેરેસ, મેગ્નેશિયમ અને બોરોન એટલા ટેકનિકલ આની અંદર સમાયેલા છે. અને એફસીઓ 1985 ગુજરાત ગ્રેડ 1, આની અંદર ગુજરાત ગ્રેડ 1 જે ખાતરની પ્રવાહી મોડમાં છે. અને જ્યારે પ્રવાહી મોડમાં હોય, મેં તમને આગળ વાત કરી એમ કે મૂળ કરતાં છોડનો વિકાસ પાંદડા વધારે હોય છે, એટલે ઉપરથી જે સ્પ્રે થાય છે એ છોડને વધારે આ ખાતર મળશે તાત્કાલિક. અને જ્યારે ખાતર વધારે મળશે ત્યારે તમારે રોગ જીવાત ઓછા રહે, એટલે કે જે આપણે જાંબુડિયા થઈ જવા, પીળા થઈ જવા, તમે નીચેની જગ્યાએ જે 40 દિવસ ઉપરના જે ચણા છે એને નીચેના ભાગની અંદર તમે જોવો પાનની અંદર તો એની નસો પીળી થઈ ગયેલી હોય, એ ઝીંકની ઉણપ છે અને એ ઝીંકની ઉણપને લીધે એવું થાય છે. સાથે સાથે વધુ ઉત્પાદન લેવા માટે ઘઉં કે ચણા એની અંદર ઝીંક the best છે. સાથે જો ઘઉંની જ વાત નીકળી છે તો હું મિત્રો તમને કહી દઉં, ઘઉંની અંદર પણ તમે ઝીંકનો ઉપયોગ કરી શકો છો. હવે ચણાની અંદર ઘણા ખેડૂતોને ઈયળ જેવા ઉપદ્રવ પણ દેખાતા હોય તો એની અંદર તમે પ્લેટિનિયમ કરીને એક દવા સરસ મજાની આવે છે, પ્લેટિનિયમ એગ્રીકેમ કંપનીનું છે અને મોસ્ટ ઓફ આ દવા તમે તમારા વિસ્તારના તમારા જે વેપારી મિત્રો છે, તમને જે જે જગ્યાએથી તમે લ્યો છો ત્યાંથી જ આ બધી વસ્તુ મળી જશે. એટલે તમે આનો આવી રીતે ઉપયોગ કરી શકો છો. અને વધુ ઉત્પાદન મળે એના માટે ખાસ મારી સજેસ્ટ છે કે 1 મિનિટ એગ્રીકોન કંપનીનું સાથે ઝીંક બીનો ઉપયોગ કરવો. ઝીંક બી ઝીંક ઘણા સ્વરૂપમાં તમને જુદા જુદા સ્વરૂપમાં પણ મળી રહેશે. સાથે સાથે દ્રાવ્ય ખાતરની જે મેં વાત કરી એ દ્રાવ્ય ખાતર પ્રવાહી મોડમાં હોય અને છોડને સીધો કેસઅપ કરશે અને સીધું એને ફાયદાકારક રહેશે. તો મિત્રો આ રીતે ઉપરથી છંટકાવની મેં તમને જે વાત કરી એ ચણા પાકની અંદર ખાસ અત્યારે હાલના તબક્કાની અંદર જરૂરિયાત હોય તો એવા ખેડૂતોએ આનો એક સ્પ્રે કરી દેવો. આવી રીતે સાથે સાથે ગુજરાતમાં ઘણા ખેડૂતોએ વાવેતર કરેલું છે. આપણે જોઈએ છીએ હાલની તારીખે મગફળી ટેકાના ભાવમાં જે જઈ રહી છે એ જે ખેડૂતોએ ઓનલાઈન કર્યું છે એની જ મગફળી જાય છે. એટલે મારું તમને સૌને અપીલ છે કે ચણાનું બમ્પર ઉત્પાદન આવવાની શક્યતા દેખાઈ રહી છે ત્યારે અથવા તો વધુ વાવેતર હોવાના કારણે આપણા ચણા બજાર વેલ્યુ કરતાં નીચા ભાવ જાય તો ટેકાના ભાવ જો તમે ઓનલાઈન કરેલું હશે તો ટેકાના ભાવ એટલે કે ઊંચા ભાવે આપણા ચણા વિતરણ વ્યવસ્થામાં જઈ શકે. તો મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે સાથે સાથે તમે જે અત્યારે વાડીની અંદર કામ કરો છો તો જે પાક રોગ જીવાત અને એના માટે જે મહેનત કરો છો એટલી જ એક આ જરૂરી વસ્તુ છે એ ઓનલાઈન એમએસપીમાં ઓનલાઈન અને એમએસપીમાં ઓનલાઈન એટલે તમારા ગામના વીસીએ એટલે કે ગ્રામ પંચાયતની આઈડીમાંથી તમે ઓનલાઈન તમે ઘઉં, તુવેર કે ચણા આ ત્રણેય વસ્તુનું તમે એનું ઓનલાઈન કરી શકો છો અને ઓનલાઈન કરવું એ આપણી પહેલી ફરજ છે. તો મારી સૌ ગુજરાતના ખેડૂતોને અપીલ છે કે આ વિડીયો વધુને વધુ શેર કરજો, સાથે કમેન્ટ પણ કરજો. કોઈ પણ જાતની મુશ્કેલી તમને લાગતી હોય તો મારો નંબર છે કોન્ટેક નંબર 74900 70900 ઉપર તમે મારો કોન્ટેક કરી શકો છો. ધન્યવાદ સાથે રાજેશ વોરા.